નમસ્કાર, ન્યૂઝ કેપિટલ સાથે હું છું કોમલ. આજે વાત કરવી છે ભાગદોડ ભરી લાઈફની. આજે વાત કરવી છે વધતી જતી ચિંતાની. જ્યારે પણ ઓવર એક્સાઇટમેન્ટ, ઓવર એન્ઝાયટી જ્યારે પણ થાય છે ત્યારે આપણને ખબર નથી પડતી, એક સર્ટેન એજ પર પહોંચ્યા પછી પણ નથી ખબર પડતી કે આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ. ત્યારે અહીંયા સવાલ જે ટીનેજ ગ્રુપનો છે તેનો પણ થાય છે, શું તે લોકો તેમની હેલ્થનું ધ્યાન રાખે છે અથવા તો આપણે શું તેમની હેલ્થનું ધ્યાન રાખીએ છીએ, તેમના માટે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ બધી જ વસ્તુઓનું ધ્યાન શું આપણે રાખીએ છીએ એ સૌથી મોટો સવાલ છે. ત્યારે આજે એ જ વિષય પર વાત કરવા માટે અમારી સાથે પીડિયાટ્રિશિયન ડૉક્ટર અમિતભાઈ શાહ જોડાઈ ગયા છે. અમિતભાઈ, સૌથી પહેલાં તો આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે.
આપનો આભાર અને ખાસ તો આપના ચેનલના હેડ જનકભાઈનો આભાર કે મને આજના એક સળગતા પ્રશ્ન પર બોલવા માટે મને બોલાવ્યો છે અને આશા રાખું કે આજની વાત પછી બધા પેરેન્ટ્સ જે છે એ થોડોક એમાંથી સંદેશ લઈ અને પોતાના બાળકો પ્રત્યે થોડા વધારે સભાન થઈ અને એ પ્રમાણે એ લોકો આગળ વધે એવી એમાંથી પ્રેરણા લે તો આજનો આજે આપણી વાતચીત છે એ સક્સેસ થઈ એવું માનું છું.
અમિતભાઈ, જ્યારે પણ સવાલ આવતો હોય છે હેલ્થનો, જ્યારે લોકો હેલ્થ વિશે વાત કરતા હોય છે ત્યારે સૌથી વધારે ધ્યાન લોકો ફિઝિકલ હેલ્થ ઉપર આપતા હોય છે. એટલે પહેલાં તો હું એ જ કહેવા માંગીશ કે હેલ્થ એટલે શું અને હેલ્થ માટે આપણે શું કરવું જોઈએ, કારણ કે હેલ્ધી લાઈફસ્ટાઈલ વિશે વાતો તો સૌ કોઈ કરતું હોય છે, પણ ધ્યાન ખાલી માત્ર ને માત્ર ફિઝિકલ હેલ્થ ઉપર જ અપાય છે.
બરાબર છે. તમારો પ્રશ્ન બહુ સરસ છે, કારણ કે આપણે જ્યારે પહેલેથી આપણે નાના હતા ત્યારથી આપણે હેલ્થ એટલે ફક્ત ને ફક્ત ફિઝિકલ હેલ્થ, કે આપણને તાવ આવે તો આપણી હેલ્થ એમ કે નથી સારી એવું કહેવાય. પણ હેલ્થનો એક આસ્પેક્ટ નથી, હેલ્થના ઘણા બધા આસ્પેક્ટ છે. ઇમોશનલ હેલ્થ છે, સ્પિરિચ્યુઅલ હેલ્થ છે, મેન્ટલ હેલ્થ છે, આ રિલિજિયસ હેલ્થ છે. આ બધી હેલ્થનો આપણે મા બાપ તરીકે આપણા બાળકોના વિકાસ માટે વિચાર કરવો જોઈએ અને જો આપણે આ વિચાર કરીએ અને એ પ્રમાણે એમને આપણે ટ્રેનિંગ આપીએ તો હંમેશા આપણે એમાં આપણા બાળકો માટે આપણે જે વિચારીએ છીએ કે આપણા બાળક કઈ રીતે દુનિયામાં આગળ વધે અને આપણા બાળકો પણ એમના માટે જે વિચારે છે એ બધામાં એ લોકો સક્સેસ જાય. અને જે અત્યારે આટલું બધું ભારણ આવી ગયું છે, ખાસ કરીને તમે જાણો છો કે અત્યારે આ પરીક્ષાની સિઝન ચાલી રહી છે અને ઘણા બધા મા બાપને એમના દીકરા દીકરીઓના પરીક્ષા વિશે પણ સ્ટ્રેસ થતો હોય છે. પણ જો પહેલેથી આ બધી હેલ્થનું ધ્યાન રાખ્યું હોય તો આ કશી જ ચિંતા ના કરવી પડે અને તમારી જે લાઈફ છે એ બહુ સરસ રીતે ચાલે. જે અને તમે તમારા બાળકો પાસે જે ઈચ્છો છો અને તમારા બાળકો એક સારા નાગરિક તરીકે, સારા વ્યક્તિ તરીકે અને એક સફળ બિઝનેસમેન છે, સફળ કોઈ નોકરી છે એ થાય, એ જ આપણા મા બાપ તરીકે આપણો એક મોટામાં મોટો સંકલ્પ હોવો જોઈએ અને એમાં આપણે સક્સેસ જઈએ.
ડૉક્ટર અમિત, જે પ્રમાણે તમે વાત કરી કે માતા પિતાએ વિચારવું જોઈએ અને એ પ્રમાણે સંકલ્પ લેવો જોઈએ, એટલે અહીંયા સવાલ એ પણ થઈ જાય છે કે અત્યારના મા બાપ શું એટલું વિચારે છે ખરી? કારણ કે અત્યારે જે ફાસ્ટ લાઈફસ્ટાઈલ જે એ લોકો જીવી રહ્યા છે એના કારણે તે લોકો બાળકો પાછળ એટલું ધ્યાન નથી આપી શકતા અને એનું જ પરિણામ આ જોવા મળતું હોય છે કે ક્યાંક બાળકો પછી એમની જે લાઈફસ્ટાઈલ હોય છે કે પછી એમનું જે પ્રોગ્રેસ થવો જોઈએ, જે ગ્રોથ થવો જોઈએ તે થતો નથી. એના ઉપર શું કહેવું છે આપનું?
સૌથી પહેલાં તો તમે જે કહ્યું કે બાળકો પર ધ્યાન આપી શકતા નથી, હું એ સાથે સંમત નથી થતો. વધારે પડતું ધ્યાન આપે છે એ જ પ્રશ્ન છે, કારણ કે દરેક મા બાપને એવું છે કે મારું બાળક સૌથી આગળ આવે.
એક્સપેક્ટેશન વધી જતી હોય છે એ લોકોની.
એક્સપેક્ટેશન્સ બહુ જ વધી વધી જાય છે અને આ બધા એક્સપેક્ટેશન્સ છે એને ક્યાંક ને ક્યાંક પૂરા કરવામાં બાળકો પર એટલો બધો સ્ટ્રેસ આપે છે કે જેના કારણે એમની ફિઝિકલ હેલ્થ પણ બગડે છે, મેન્ટલ હેલ્થ પણ બગડે છે અને પછી જ બધા પ્રશ્નો ચાલુ થાય છે. એટલે પ્રશ્ન જે છે કે મા બાપ ધ્યાન નથી આપતા, ના, મા બાપ ઘણું વધારે પડતું ધ્યાન આપે છે. અને આપણે એક વસ્તુ સમજવું જોઈએ કે આપણે જેમ નાનેથી મોટા થઈએ છીએ, આપણા બ્રેઇનના સેલ્સ ડેવલપ થાય છે, આપણે પોતાની એક ઇન્ડિપેન્ડન્ટ વિચારસરણી ડેવલપ થાય. હવે હું આજે બાળક છું અને મારા મા બાપ છે, તો મારા મા બાપનું વિચારવું મારા માટે કંઈક જુદું હોય, પણ મારું મારા માટે માનવાનું કંઈક જુદું હોય. તો આ બે વચ્ચેનું જે અંતર વધતું ગયું છે એમાંથી જ આ બધા પ્રશ્ન થાય છે.
એટલે મા બાપ જે બાળકો પાસે એક્સપેક્ટેશન રાખી રહ્યા છે, તો શું એક્સપેક્ટેશન રાખવી કે ન રાખવી? કારણ કે એ એક્સપેક્ટેશન બાળકો માટે પ્રેશર બની જાય છે, એના માટે પછી એ લોકો ભાગદોડ કરવા માંડે છે. અને આજે કોઈ પણ ફેમિલી ગેટ ટુગેધર પણ હોય જ્યારે પણ અમિતભાઈ, તો વાત છે ને ઘરના જે બાળકો હોય એની પણ કમ્પેરિઝનની આવી જતી હોય છે કે આ બાળક આટલું હોશિયાર છે તો મારું બાળક આટલું હોશિયાર કેમ નથી, આ ભણવામાં આગળ છે, આ કોમ્પિટિશનમાં આગળ છે તો મારું બાળક એટલું આગળ કેમ નથી. એટલે આ કમ્પેરિઝન, કોમ્પિટિશન અને એક્સપેક્ટેશન બાળકને ક્યાંક પછી કહેવાય ને કે લો ફેઝમાં લઈ આવે છે.
તકલીફ જ ત્યાં છે કે આપણે એટલા બધા એક્સપેક્ટેશન્સ રાખીએ છીએ અને આ એક્સપેક્ટેશન્સ જ આપણા આપણા બાળકોને મેન્ટલ હેલ્થ ખરાબ કરે છે. સૌથી પહેલી વસ્તુ કે મારું બાળક એક્ઝામમાં સૌથી આગળ આવવું જોઈએ, મારું બાળક કોઈ કોમ્પિટિટિવ સ્પોર્ટ્સમાં સૌથી આગળ આવવું જોઈએ, મારું બાળક કોઈ ગેમમાં કે કોઈ ડ્રોઈંગમાં કે એમાં આગળ આવવું જોઈએ. બધી જગ્યાએ આપણે આપણા બાળકને નંબર એક બનાવવું છે. પણ આ જે છે એ એક ફિઝિકલ નંબર છે. આપણે ક્યારેય આપણા બાળકને એક સારી વ્યક્તિ બનાવવાનો વિચાર નથી કરતા અને આપણે જો સારી વ્યક્તિ બનાવવાનો વિચાર કરીએ તો આ બધા પ્રશ્ન જતા રહે. હવે પ્રશ્ન તમે જે કહ્યું કે જ્યારે પણ આપણે સમાજમાં પણ આપણે જે ફેમિલી ગેટ ટુગેધર ને બધું હોય અને બધા બાળકો મળતા હોય, તો અત્યારે બાળકો શું કરે છે? મા બાપ ગર્વ લે છે કે મેં મારા બાળકને આઈફોન ફિફ્ટીન આપ્યો છે કે સેમસંગ આપ્યો છે અને મારા બાળક તો આટલું ફટાફટ આ વસ્તુ કરે છે. એ જ સૌથી વધારે તકલીફ છે કે જે સ્ક્રીન ટાઈમ છે એ મા બાપ એને રિવોર્ડ તરીકે, એક લાંચ તરીકે જે યુઝ કરે છે અને એના કારણે જેને આપણે ફોરવર્ડ ગિફ્ટિંગ કહીએ કે ભાઈ તું એક્ઝામમાં આ કરીશ તો તને આટલા આ તને હું આપીશ. પણ આ જે વસ્તુ છે એ ખોટી વસ્તુ છે અને આપણે આપણા બાળકનો સર્વગ્રાહી વિકાસ થાય એના માટે સૌથી પહેલાં તો આપણે નક્કી કરવું પડે કે આપણે ખરેખર આપણા બાળક માટે શું જોઈએ છે. મારો બાળક, બધા બાળક કંઈ સરખા નથી હોતા અને સ્કોલેસ્ટિક પરફોર્મન્સ, જે તમે ભણવાની વાત કરી કે સ્કોલેસ્ટિક પરફોર્મન્સ એક જ એવી વસ્તુ નથી કે જેના કારણે તમે દુનિયામાં આગળ વધો છો કે તમે દુનિયામાં તમારી કિંમત થાય છે. એક સારી વ્યક્તિ તરીકે પણ તમારી કિંમત થાય છે. અને આજના જમાનામાં તમે જ્યારે દરેક માટે, દરેકને પોતાની સ્કિલ માટે પૂરતે પૂરતો અવકાશ છે કે એ જેને ગમે છે બધું કરી શકે છે. પહેલાંનો જમાનો જુદો હતો કે તમારી પાસે મેડિકલ, એન્જિનિયરિંગ, સાયન્સ કે કોમર્સ કે આર્ટ્સ સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. આજના જમાનામાં તમારા બાળકને જે ગમે એ કરી શકે છે અને એમાં ક્યાંય પણ તમારું સ્કોલેસ્ટિક પરફોર્મન્સ વચ્ચે આવતું નથી.
અમિતભાઈ, એટલે એવું કહી રહ્યા છો તમે કે અત્યારે બાળકોને સમજવાની જરૂર કરતાં પહેલાં પણ હવે પેરેન્ટ્સે સમજવાની જરૂર છે, કારણ કે એ લોકો જે એક્સપેક્ટેશન રાખી રહ્યા છે એના કારણે બાળક ઓમાઈ રહ્યું છે. જ્યારે પણ બાળકને પેટમાં દુખાતું હોય, તાવ આવતો હોય, શરદી થતી હોય, એટલે ફટાફટ એ ડૉક્ટરની પાસે જતા રહેશે. પણ જ્યારે બાળક શાંત બનીને બેઠું હોય, સુનમૂન બેઠું હોય અને ઓમાતું હોય, ત્યારે પછી એની વાત કરવા એ ડૉક્ટર પાસે નથી જતા. એટલે એ કેટલું સમજવાની જરૂર છે?
એ ઘણું જ સમજવાની જરૂર છે, કારણ કે બાળક જ્યારે માંદું પડે ત્યારે નહીં, અમે તો હંમેશા એવું કહીએ છીએ કે દરેક ઘરમાં એક પ્રોટોકોલ હોવો જોઈએ કે સાંજે, દિવસના ટાઈમમાં તો બધા જ નોકરી કરતા હોય ને એવું હોય એટલે બધા બપોરનું જમણ કે લંચ જે સાથે ના લઈ શકે, પણ એટલીસ્ટ ઘરમાં જેટલા મેમ્બર હોય બધા રાત્રે સાથે જમવા બેસે અને એ વખતે ટીવી બંધ, મોબાઈલ મા બાપના પણ બીજા રૂમમાં મૂકી દેવાના, જેથી તમને તમારે જમતી વખતે ડિસ્ટર્બ ના કરે. અને એ વખતે તમે તમારા બાળકો સાથે વાત કરો કે ભાઈ તમે આજે સ્કૂલમાં શું કર્યું છે, જસ્ટ એમની વાતો સાંભળો, તમારા પોતાના ઓપિનિયન નહીં આપો. અને તમે પણ તમારી વાત કરો કે તમે આજે શું કર્યું છે અને તમે આજે શું એચીવ કર્યું છે અથવા તમને આજે શું તકલીફ પડી છે. આ એક જે ડાયલોગ છે, આ ડાયલોગ બહુ જ અગત્યનો છે, જે કમનસીબે આપણે બધા જ ભૂલી ગયા છીએ. અને એના કારણે શું થાય છે કે જ્યારે બાળકને કશું જોઈતું હોય છે ત્યારે બાળક કોની પાસે જાય? બાળક પછી જાય છે એ ઇન્ટરનેટ પર જાય છે અને પોતાની જાતે જવાબ શોધે છે અને એને એવો વિશ્વાસ નથી કે મારા મા કે બાપને હું પૂછીશ તો મને આ જવાબ મળશે કે કેમ. જો આ વિશ્વાસ તમે લાવી શકો, કેવી રીતે લાવી શકો? ડાયલોગ, આ જે સંવાદ છે એ સંવાદ જો તમે રાખો તો કોઈ જ એવી વસ્તુ નથી કે જે તમારું બાળક તમારાથી છુપાવે અને તમારે કદી તમારા બાળક માટે ચિંતા કરવી પડે.
એટલે અત્યારે પ્રોબ્લેમ જ એ છે અમિતભાઈ કે જે બાળક અને પેરેન્ટ્સ વચ્ચેનો જે ડિફરન્સ જે જોવા મળી રહ્યો છે એ ક્યારેય પૂરો જ નથી થતો, કારણ કે બંને બેસીને જોડે વાત નથી કરતા. કારણ કાં તો પેરેન્ટ્સ એમની સાથે બેસવા માટે તૈયાર ન હોય, એ લોકોને ટાઈમ ન હોય, અથવા તો બાળક એવું તૈયાર ન હોય અને એમને પેરેન્ટ્સ સાથે વાત કરવી ન ગમતી હોય. એટલે આ બધા ડિફરન્સીસના કારણે તે લોકો ક્યારેય સાથે બેસીને વાત નથી કરતા. અત્યારે ખાસ એક્ઝામનો સમય ચાલી રહ્યો છે, પ્રેશર એટલું બધું હોય છે કે કઈ રીતે એક્ઝામ આપવી, કેવી રીતે એ એક્ઝામમાં લખવું, અને એક પર્સન્ટેજની પણ એક્સપેક્ટેશન હોય છે. એટલે બધું જે પ્રેશર લઈને બાળકો ભણતા હોય છે, એટલે ત્યારે બાળકોએ પણ કેટલું સમજવાની જરૂર છે.
બાળકો તો સમજે જ છે, બાળકો નથી સમજતા એવું છે જ નહીં. પ્રશ્ન એ છે કે મા બાપ સમજે છે કે કેમ. અને આ તમે જે કહ્યું કે આ મા બાપની પાસે પણ ટાઈમ નથી, બાળકો પાસે પણ ટાઈમ નથી અને આ પ્રેશર વધતું જાય છે. ખરેખર તમે જેને પેરેન્ટિંગ એજ્યુકેશન કહો એ ક્યારે ચાલુ થાય? એ તમારા બાળકના જન્મ પહેલાં તમારું પેરેન્ટિંગ એજ્યુકેશન ચાલુ થાય અને આ કન્સેપ્ટ આપણે ત્યાં છે જ નહીં. અને તમારું બાળક આવે પછી બાળક માટે તમે શું ઈચ્છો છો? કારણ કે આજે as a as a paediatrician મારી પાસે કોઈ બાળક માને તાવ આવે, સાહેબ તાવ આવ્યો, તાવ આવ્યો, પૂછે કેટલો તાવ હતો, માપ્યો નથી પણ બહુ ગરમ હતું, રોટલી શકાય એટલું ગરમ હતું. હવે આપણે એ વસ્તુ સમજવી પડે અને અમારી પણ ફરજ બને છે એઝ એ પીડિયાટ્રિશિયન કે મા બાપને સમજાવવાની કે તાવ કોને કહેવાય. હવે તાવ સો પોઈન્ટ ચાર ડિગ્રી ફેરનહાઇટથી વધારે હોય એને જ તાવ કહેવાય. એટલે અમારે હંમેશા એવું કહેવું પડે કે તમને ગરમ લાગે એને તાવ નથી કહેવાનો, તમે માપો તાવ અને જો આનાથી વધારે છે તો જ તમારે કરવાનું છે. બીજું કે કોઈ પણ આવી જ્યારે શારીરિક તકલીફ થાય અને ત્યારે મા બાપ દોડે છે, પણ આપણે જે પહેલાં વાત કરી કે મેન્ટલ હેલ્થ છે, સ્પિરિચ્યુઅલ હેલ્થ છે, રિલિજિયસ હેલ્થ છે, આનું કોઈ મા બાપ વિચારતા નથી. વિચારતા એટલા માટે નથી કારણ કે એમને પણ કોઈએ આ વસ્તુ સમજાવી નથી. એટલે આ વસ્તુ સમાજ તરીકે આપણે બધાએ સાથે મળીને બધા મા બાપને સમજાવવાની જરૂર છે કે બાળક એટલે ફક્ત તમારે ઈચ્છાઓનું એક રમકડું નથી. કારણ કે આજે હું ડૉક્ટર થયો પણ મને એવું હોય કે હું આ ડૉક્ટર થઈ શક્યો તો સારું, એટલે મારા બાળકમાં હું એવું ઈચ્છું કે એ મારો બાળક એ ડૉક્ટર થાય. હવે એ નથી થઈ શકતો એટલે મને દુઃખ થાય છે, મને દુઃખ થાય છે એટલે મારું બાળક મારું દુઃખ નથી જોઈ શકતું, એટલે એ ટેન્શનમાં પછી મારી સાથે વધારે વાત નથી કરતું. એટલે આ એક ચેઇન ઓફ રિએક્શન ચાલુ થાય છે. એટલે આ બધી જે અપેક્ષાઓ, આપણી અપેક્ષાઓ જે આપણા મા આપણે મા બાપની અપેક્ષાઓ આપણે બાળકો પર થોપી દઈએ એ આપણે બંધ કરવાની જરૂર છે. અને ફક્ત ને ફક્ત આપણા બાળક છે એ ઇન્ડિપેન્ડન્ટ છે, એમની વિચારસરણી જુદી છે, એમને તમે ખુલ્લી પાંખ આપો. તમને ખ્યાલ હશે કે ચકલીનું બચ્ચું હોય, તમે ચકલીનો માળો જુઓ તો ચકલીનું બચ્ચું ઈંડામાંથી બહાર નીકળે પછી સાત દિવસ સુધી ચકલી એને લઈને બહાર માળાના દરવાજા સુધી આવે ને પછી છોડી દે. સાતમા કે આઠમા દિવસે જો તમે જોયું હોય તો એ એને એના બચ્ચાને છૂટું મૂકી દે, બચ્ચું થોડુંક ઉડીને પાછું આવી જાય. બીજા દિવસે તમને ત્યાં ચકલી જોવા નહીં મળે. એનો મતલબ શું છે કે તમે જો ચકલી થઈને એટલું વિચારી શકે છે કે હવે મારું બાળક ઇન્ડિપેન્ડન્ટ છે ને હવે મારે એના આ વાતમાં મારે માથું મારવાની જરૂર નથી. આપણે પણ મા બાપ તરીકે આ વસ્તુ શીખવાની જરૂર છે. અને આપણું જ બાળક છે તો આપણા સંસ્કાર છે તો એ બધું સારું કરવાનું જ છે. એ તમારે તમા વિશ્વાસ લાવવાનો છે અને તમે એ વિશ્વાસ લાવશો તો તમારા બાળક પણ તમારા તમારા વિશ્વાસને જરૂર સાર્થક ઠેરાવશે અને એના માટે એને ક્યાંય બીજે શોધવા જવાની કશું પણ જરૂર નહીં પડે. અને તમારા મા બાપના બાળક સાથેના સંબંધ ઘણા જ સારા રહેશે. અને કદી આ જે મેન્ટલ હેલ્થના પ્રશ્ન બધા જે છે એ ક્યારે થાય છે કે તમે તમારી વસ્તુ એક્સપ્રેસ નથી કરી શકતા ત્યારે થાય છે. પણ જો બાળકને એવી અંદરથી જ ખાતરી હોય કે હું મારા મમ્મી કે પપ્પાને હું વાત કરીશ અને મારો પ્રશ્ન સોલ્વ થઈ જવાનો છે, તો ક્યારેય બાળક બીજે જવાનું નથી અને એને ક્યારેય ટેન્શન પણ થવાનું નથી. એક્ઝામના સ્ટ્રેસની તમે વાત કરી તો એક્ઝામનો સ્ટ્રેસ બાળકો કરતાં વધારે તો મા બાપને હોય છે.
અને મા બાપ તમે જુઓ કે લિટરલી એને એની પાછળ પર, બેટા પાંચ વાગ્યા, હવે તારો ગણિતનો ટાઈમ પૂરો થયો, બધું એ કરે,
ઉઠાડવાથી લઈને એના પાછળ કહેવાય ને કે રાત્રે જ્યારે વાંચતું હોય ત્યારે ચા કોફી લઈને જાય, દૂધ લઈને જાય, સવારે એના માટે બ્રેકફાસ્ટ રેડી હોય, એને મૂકવા જાય, એને લેવા જાય.
હા, બધું જ કરતા હોય છે. હા, એટલે આપણે એ વસ્તુ આપણે સમજવાની જરૂર છે અને બાળકને પણ સમજાવવાની જરૂર છે કે એની એક્ઝામ છે, આપણી એક્ઝામ નથી, અને એની જવાબદારી છે. આપણી જવાબદારી મા બાપ તરીકે એને એ એક્ઝામ પાસ કરવા માટે જે સારું એન્વાયરમેન્ટ મળે એ આપવાની છે, પણ એ ટેન્શન આપણે લેવાનું નથી, કારણ કે એ ટેન્શન આપણે લઈને કશું જ નથી કરી શકવાના. એના કરતાં તો આપણે શું થાય છે કે આવું કરીએ છીએ એટલે છોકરા ઉપર વધારે પ્રેશર આવે છે. એમને એમ થાય છે કે હું મારા મા બાપની જે પણ એક્સપેક્ટેશન્સ છે એ એક્સપેક્ટેશન્સને હું નથી પહોંચી વળતો, અને એના કારણે પછી સ્ટ્રેસ થાય છે, અને સ્ટ્રેસ થાય એમાં જ પછી આ બધા મેન્ટલ હેલ્થના બધા ઇશ્યુઝ થાય છે.
એટલે કહેવાય ને કે બાળકો ઉપર પોતાની ઈચ્છા થોપવાની જરૂર નથી અને પ્રેશરાઇઝ કરવાની જરૂર નથી. એ લોકોને જે ગમે છે એ કરવા દેવું જોઈએ અને એક છૂટું મેદાન આપવું જોઈએ, જેના કારણે બાળકો પોતાનું મનગમતું કામ કરી શકે.
મનગમતું કામ કરી શકે. અને આપણે આખી વાતમાં હજી આપણે એક વસ્તુ બહુ જ અગત્યની છે કે જે વાત નથી કરી, એ ડિસિપ્લિન છે.
જી,
કોને ડિસિપ્લિન કોને કહેવાય? ડિસિપ્લિનનો અર્થ શું છે કે તમે આર્મીમાં જાઓ, તમને આર્મીમાં તમારા કમાન્ડર એમ કહે કે તમારે અહીંથી કૂદકો મારવાનો છે, તમે કૂદકો માર્યો, તમને ખબર છે હું નીચે કૂદકો મારીશ તો મારો પગ ભાંગવાનો છે, પણ ડિસિપ્લિન મારે વિચારવાનું નથી, કારણ કે મારા કમાન્ડર કહ્યું છે મારે કરવાનું છે. આ જે ડિસિપ્લિન જે છે એ ડિસિપ્લિન આજના જમાનામાં કોઈ મા બાપે રાખી નથી, કદાચ પોતે પણ રાખતા નથી કે પોતાના બાળકોને પણ ડિસિપ્લિન શું એ સમજાવતા નથી. ઘણા બધા મા બાપ અમારી પાસે આવે છે કે મારું બાળક ખાતું નથી અને ખાતું નથી અને પછી એમ કે એનું વજન નથી વધતું. અમે એમને કહીએ કે તમે છોડી દો અને એને તમે જ એની જાતે જમવા દો. પણ થાય શું કે એક દિવસ મમ્મી અને પપ્પા સ્ટ્રીક રહે કે ડૉક્ટરે કહ્યું છે અમે કે નહીં બોલીએ, કલાક થાય એટલે મમ્મીનો જીવ બળે, મમ્મીનો જીવ બળે એટલે મમ્મી મમ્મી કંઈક બનાવીને આપી દે, અને છોકરાઓ એના માટે કંઈક લઈને આવે.
એટલે કંઈક નવું બનાવીને આપે અથવા એના માટે કંઈક લઈને આવી જાય.
એટલે છોકરાઓ તો બહુ સ્માર્ટ છે. હું હંમેશા કહું મારા જે પણ પેશન્ટ્સ આવે એના પેરેન્ટ્સ હોય એને કહું કે મારા કરતાં તમારો આઈક્યુ વધારે છે અને તમારા કરતાં તમારા દીકરા દીકરીનો આઈક્યુ વધારે છે, કારણ કે જનરેશન વાઇઝ આઈક્યુ વધતો જાય છે. તો એ આઈક્યુ જે વધ્યો છે એની સામે તમે એને કેવી રીતે પહોંચી વળો? તો એમાં ડિસિપ્લિનનો પાર્ટ આવે છે કે તારે આટલી રોટલીને આટલું આ શાક ખાવાનું છે, અડધો કલાક છે, અડધો કલાકમાં નહીં ખાય તો that's fine, કશો વાંધો નહીં, તું તારું કામ કર. હવે જ્યારે ડિનરનો ટાઈમ આવશે, સપોઝ આ લંચ છે, ડિનરનો ટાઈમ આવશે ત્યારે આ જ ખાવાનું ફરી મળશે ને એ પૂરું થશે તો તને નવું મળશે. ચાર જ દિવસમાં છોકરું ખાતું થઈ જાય છે અને એ ડિસિપ્લિન એને મળે છે. અને પછી કોઈ દિવસ મા બાપને આ પ્રશ્ન આવતો નથી કે મારું છોકરું ખાતું નથી. એટલે ડિસિપ્લિન શીખવાડવી, અને આપણે ડિસિપ્લિન શીખવાડવી એટલે આપણે શું, આપણે કાં તો ઘાટા પાડીએ, આપણે મારીએ. અને આજના જમાનામાં બહુ મા બાપ માને છે કે અમારે ફિઝિકલ પનિશમેન્ટ ના કરવી જોઈએ, એટલે ગુસ્સો કરે અને બતાવે એમ કરે, પણ છોકરાઓને પણ એક વસ્તુ ખબર પડે જ છે કે છોકરા તમારી પાસે શું શીખે છે કે તમારી પાસે તમારું કંઈ કામ નથી થતું, તમે અવાજ ઊંચો કરો, અને પછી પણ નથી થતું એટલે ઠોકી દો.
એ જ વસ્તુ શીખતા હોય છે.
હવે સ્કૂલમાંથી કમ્પ્લેન આવે કે મારું બાળક કોઈને માર્યું છે, એટલે અમારી પાસે લઈને આવે કે મારા આ સ્કૂલમાં જુઓ ને ધ્યાન નથી રાખતા. આપણને એ નથી ખબર સ્કૂલની એમાં કોઈ વાંક જ નથી, આપણે જ શીખવાડ્યું છે કે ઘાટા કેવી રીતે પાડવાના અને મારવાનું કેવી રીતે. એટલે સૌથી પહેલી જે ડિસિપ્લિન છે એ મા બાપ તરીકે આપણે લાવવાની છે અને આપણા બાળકોમાં આપણે ડિસિપ્લિન ઇમ્પ્લાન્ટ કરવાની છે. અને એ ડિસિપ્લિન જો એક વખત આવી જાય, આઈ એમ શ્યોર કદી કોઈ દિવસ કોઈ જ પ્રશ્ન ઊભા ના થાય અને એઝ અ ફેમિલી આપણે બધા જ બહુ ખુશ રહીએ.
જી ડૉક્ટર અમિત, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
આપનો પણ ઘણો જ આભાર અને હું આશા રાખું કે આ વસ્તુમાં તમે હજી પણ આગળ જઈ અને આના પ્રોએક્ટિવલી પેરેન્ટિંગ એજ્યુકેશન જે છે એ તમે કરી જ શકો છો અને એનું ઘણું બધું લિટરેચર પણ અવેલેબલ છે જેમાં અમારી કોઈ જરૂર નથી, જે તમે કરી શકો છો. Thank you very much.
એટલે ખાસ કરીને વાત કરવામાં આવે ને તો જ્યારે પણ પેરેન્ટ્સની વાત આવતી હોય છે તો ત્યારે તેમને પણ હવે એટલી જ સમજવાની જરૂર છે. બહુ વધારે પડતું સમજતા હોય છે, એના કારણે પણ આવા સવાલો થતા હોય છે. એટલે એ જ કહેવાની અત્યારે જરૂર પડે છે કે જ્યારે પણ બાળકોની વાત આવે છે ત્યારે ખાસ તેમને સમજવાની જરૂર છે. તેમની સાથે કહેવાય ને કે સરળ અને સાદા સ્વભાવની સાથે તેમનું વર્તન હોવું જોઈએ તેવી વાત કરવાની જરૂર છે, કારણ કે બાળકો ઉપર પ્રેશરાઇઝ કહેવાય ને કે ન કરવું જોઈએ અને તે લોકોને જે ગમતું હોય છે તે કરવા દેવું જોઈએ, જેના કારણે તે લોકો એક ખુલ્લા મેદાનમાં પોતાની પંખ ફેલાવીને તેમને જે ગમતું હોય છે તે કરી શકે. અને બાળકોને પણ હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે એક જ લાઈફ છે યાર, મસ્ત મજાની જીવી જાણો, શું કરવા કોઈ પણ પ્રકારનું ટેન્શન અને લોડ લો છો? તો બસ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલ સાથે. નમસ્કાર.